સરસ મજાનો શિયાળો જઈ રહ્યો છે ને, તો શિયાળાને લગતી આપણે ત્યાં એક કહેવત છે કે શિયાળાનું છાણું અને જુવાનીનું નાણું. પહેલાંના સમયમાં ચૂલો સળગાવવા માટે અંદર છાણા નાખતા, ગાય ભેંસના ગોબરના છાણા સ્ત્રીઓ થાપે. તો શિયાળામાં થાપેલા છાણા છે ને એકદમ સરસ સુકાયેલા, કોહવાયા વગરના નક્કર અને ઘન છાણા હોય, તો એ છાણા ઓછા છાણાએ ખૂબ બધી વાર સુધી ચૂલો ચાલુ રાખી શકાય, એવા એ લાંબો સમય અગ્નિ ચાલે. તો શિયાળાનું છાણું ખૂબ સારું ગણાય. તો કહેવતનો બીજો ભાગ જે એમ કહે છે કે જુવાનીનું નાણું. વ્યક્તિ જ્યારે યુવાન હોય ત્યારે એનામાં કામ કરી શકવાની અદ્ભુત શક્તિ હોય, દિવસ રાત કામ ખેંચી શકે, વધુને વધુ કમાઈ શકે, એનામાં એ પાવર, એ શક્તિઓ હોય. પણ એ સમયે જ્યારે ખૂબ કામ કરે છે, ઘણું કમાવાનો પ્રયત્ન કરે છે, ત્યારે જે કંઈ કમાય છે એ બધું મોજ મજા અને શોખમાં ઉડાડી દેવાને બદલે એમાંથી જો બચત કરીને યોગ્ય જગ્યાએ એને રોકી દે તો એની એ યુવાનીનું નાણું છે એ એની આખી જિંદગી તારી દે એવું બને. આપણે એ એક ઉદાહરણથી સમજીએ, એક દાખલાથી સમજીએ. માનો કે બે યુવાનો છે, બેવ 25 વર્ષના છે, બેવ એક સરખું જ કમાય છે, પણ એક એવું માને છે કે યુવાની છે, મોજ મજા કરી લેવાની ગઈ, તેલ લેવા ગઈ બચત, કંઈ નહીં, જીવી લેવાનું યાર, આપણે ક્યાં કાલ કોઈએ જોઈએ છે. બીજાએ એમ વિચાર્યું કે મોજ મજા તો હું કરીશ પણ ઓછી કરીશ અને એમાંથી હું થોડુંક બચાવીશ. માનો કે બીજો યુવાન છે એ મહિને 10,000 રૂપિયા બચાવે છે. આપણે એક ખાલી રકમ લઈએ દાખલા તરીકે, 10,000 રૂપિયા એ બચાવે છે અને 10,000 રૂપિયા દર મહિને શિસ્તતાથી, નિયમિત રીતે, પૂરી ધીરજથી અભ્યાસ કરીને ક્યાંક એ એને રોકી દે છે. માનો કે SIP કરે કે સોનું લે કે શેરબજારમાં કોઈ સારા બ્લુ ચીપ stocks લે, કશું પણ કરે, પણ એ દર મહિને 10,000 રૂપિયા એ રોકે છે, તો શું થશે? તો એ યુવાન, આ SIP calculator છે, જરૂરી નથી કે SIP જ કરવી, કોઈ પણ રીતે, પણ એ દર મહિને આ 10,000 રકમ છે એ 10,000 રોકે છે. અને આપણે બહુ ફેન્સી નહીં, જેમ કે સારા SIP fund ઓછામાં ઓછું 14% સુધી વ્યાજ જનરેટ કરે છે, બ્લુ ચીપ શેર 20થી 21% સુધી વર્ષો સુધી આપતા હોય છે, કેટલી વાર સોનું 12% સુધી આપતું હોય છે દર વર્ષે એવરેજ. તો એવી રીતે પણ આપણે 14% લઈએ છીએ. આ કોઈ પણ લઈ શકો અહીંયા તમે વ્યાજ, પણ એ દર મહિને 10,000 રૂપિયા રોકે છે, એના ઉપર 14% વ્યાજ જનરેટ કરે છે વાર્ષિક, અને 10 વર્ષ સુધી એ આ વસ્તુ કરે છે. માનો કે 25 વર્ષનો થયો ને એને 35 વર્ષ સુધી આ વસ્તુ કરી, તો એણે 12 લાખ રૂપિયા બચત કરીને આમાં નાખ્યા દર મહિને કરી કરીને, અને 14% વ્યાજ એને જે મળ્યું એ ટોટલ રકમ એની થઈ ગઈ 26,20,914 રૂપિયા.
પણ 35 વર્ષે પહોંચ્યો પછી એને એમ થયું કે હવે યાર આ બચત નથી કરવી, મારે ફેમિલી સાથે ફરવા જવું છે, આ છે તે છે કરવું છે, મારે ગાડીઓ લેવી છે, આ છે. તો એણે બચત આ રોકી દીધી કરવાની, પણ આ રૂપિયા એણે ઉપાડ્યા નહીં, આ એમ જ રહી ગયા. કેટલા? 26,20,914 રૂપિયા. તો હવે એ રકમ એમને પડી રહેશે. હવે આપણે જઈએ લમસમ કે આ કોઈ એક જ રકમ તમે અમુક વર્ષ માટે અમુક વ્યાજે છોડી દો તો એ લમસમ કેલ્ક્યુલેટર વાપરવાનું હોય છે. તો એની જે રકમ હતી 26,20,914 રૂપિયા, એ 35 વર્ષનો હતો ત્યારે એણે બચત બંધ કરી દીધી ને આ રકમ એમનેમ છોડી દીધી બીજા 15 વર્ષ માટે, એવું માની લઈએ તો 50 વર્ષનો થયો ત્યાં સુધી આ રકમ એમનેમ છોડી દીધી. કેટલા વર્ષ માટે? આ 10 વર્ષને આપણે 15 કરી દઈએ, 15 વર્ષ માટે એણે છોડી દીધી. એ થઈ ગયો 50 વર્ષનો. એણે ભલી બચત તો બંધ કરી દીધી હતી 35 વર્ષે, પણ એ રકમ એમનેમ રાખી હતી. તો હવે એ રકમ થઈ ગઈ 1,87,07,922 રૂપિયા. એણે 10 જ વર્ષ બચત કરી અને એ બચતને છોડી દીધી, તો 50 વર્ષે એની પાસે જે 12 લાખ રૂપિયા એણે બચાવ્યા હતા એ થઈ ગયા 1,87,07,922 રૂપિયા. આ થઈ ગયો એક યુવાન. આ થઈ એક યુવાનની વાત. હવે બીજા યુવાન, પહેલાં એ જ્યારે બંધ કરી 35 વર્ષે, ત્યારે બીજા યુવાનને એમ થયું કે આ જુવાનીમાં મોજ મજા બહુ કરી લીધી, કંઈ બચત કરી નહીં, કશું બનાવ્યું નહીં, મેં મારું investment ના કર્યું, તો હવે શું કરવું? પેલું બંધ કરે ત્યારે આને એમ થયું કે હું શરૂ કરું 35 વર્ષે, અને એને એમ થયું કે હું વધારે 10-10 હજારની, હવે તો મારી આવક પણ વધી ગઈ છે, હું વધારે રકમ રોકીશ. અને માનો કે એ હવે નક્કી કરે છે કે હું 25,000 દર મહિને રોકીશ, તો શું થશે? એ 35 વર્ષનો છે, એને પહેલાં કંઈ કર્યું નહીં, હવે એ દર મહિને, પેલો તો 10-10 જ કરતો હતો, આ કે હું 25,000 કરું, એ દર મહિને આપણે હવે ફરી SIP calculator કરીએ કે દર મહિને એ 25,000 રૂપિયા કરે છે, સેમ 14% વ્યાજ અને 15 વર્ષ. હવે બે 50 વર્ષના થઈ જશે. એણે 35 વર્ષે શરૂ કર્યું અને 15 વર્ષ સુધી આ વસ્તુ કરી. પેલો 10,000 કરતો તો આણે 25,000 કર્યા અને 15 વર્ષ માટે કર્યા અને કુલ 45 લાખ રૂપિયા એણે એ બચત કરીને કાઢ્યા, એમાં ઇન્વેસ્ટ કર્યા. અને એની સામે 50 વર્ષનો હશે ને ત્યારે એની પાસે રૂપિયા થયા હશે આ 1,53,21,344 રૂપિયા.
પેલાના કેટલા થયા હતા? 1 કરોડ 87 લાખ. પેલા યુવાનના કેટલા થયા હતા? 1 કરોડ 87 લાખ 922 રૂપિયા. આના કેટલા થયા? 1 કરોડ 53 લાખ 21,344 રૂપિયા. આણે દર મહિને 25,000 કાઢ્યા અને ટોટલ 45 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા. છતાં, અને પેલાએ 10-10 હજાર જ કાઢ્યા હતા અને માત્ર 12 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા. છતાં આ 25,000 વાળો 45 લાખ વાળો પેલાથી 34 લાખ પાછળ રહી ગયો 50 વર્ષે. શું કામ? જુવાનીનું નાણું. એણે યુવાનીથી શરૂઆત કરી. પછી ભલે એણે 35 વર્ષ પછી ન કર્યું હોય, કર્યું હોય તો એ એટલો મોટો ગેપ પડી જાય, કોઈ દિવસ પહોંચી જ ના શકે આ બીજો એ માણસ એને. તો વાત આ છે કે પેલા એ 10 જ હજાર રોક્યા, 10-10 વર્ષમાં, 10 વર્ષ માટે જ રોક્યા અને માત્ર 12 લાખ રૂપિયા એના થયા, પણ એ થઈ ગયા 1 કરોડ 87 લાખ. જ્યારે બીજાને થોડી મોડી સમજ આવી અને એને એમ થયું કે હું વધારે રોકીશ, તો એણે 25,000 કર્યા, 15 વર્ષ માટે કર્યા, 45 લાખ રૂપિયા નાખ્યા, છતાં એ થયા 1 કરોડ 53 લાખ, પહેલાંથી 34 લાખ ઓછા. તો ટેકનોલોજી આવી, રોકાણના નવા નિયમો, બધું ખુલ્યું, પણ અમુક બેઝિક બદલતા હોતા નથી. જે બેઝિક કહેવતમાં કહેવામાં આવ્યું છે કે જુવાનીનું નાણું, એ જે કહેવત છે ને, આ પાયાની અમુક વાતો બદલાતી ક્યારેય નથી હોતી, કદાચ ગમે તેટલા વિકલ્પો આવી જાય. તો આ ધ્યાનમાં રાખવા જેવી વાત છે. મને ઘણી મોડી સમજ આવી આ વસ્તુની, જેનો અફસોસ મને હંમેશા છે, પણ એ મારા દીકરાની બાબતમાં હું એ ખાસ ખ્યાલ રાખું કે એની આ સમજ વહેલી આવે કે આ બહુ ખ્યાલમાં રાખવા જેવી વાત છે, આ શીખવા જેવી વાત છે.